હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ નિવસન તંત્ર અને એમાં આજના લેક્ચરની અંદર આપણે જોઈશું ઉર્જા પ્રવાહ, આહાર શૃંખલા અને પરિસ્થિતિકીય પિરામિડ વિશે. ચાલો તો આપણે શરૂ કરીએ. ઉર્જા પ્રવાહ એટલે શું? તો આપણે નિવસન તંત્રના કાર્યોમાં મુખ્ય બે કાર્યો જોયા હતા કે એમાં ઉર્જાનો એકમાર્ગી પ્રવાહ વહે છે, એટલે કે ઉર્જાનું એકમાર્ગી વહન, સદિશ વહન થાય અને દ્રવ્યનું ચક્રીય વહન થાય. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન એકમાર્ગી હોય અને થર્મોડાયનેમિક્સના બંને નિયમો એમાં જળવાય. તમે જાણો છો ને થર્મોડાયનેમિકનો પ્રથમ નિયમ એટલે કે વિશ્વમાં ઉર્જાનો કુલ જથ્થો અચળ રહે, ઉર્જાનું નિર્માણ કે નાશ ન થાય, ખાલી એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થાય. અને આપણે ઉર્જા સંરક્ષણનો નિયમ અથવા થર્મોડાયનેમિકનો એટલે કે ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ કહીશું. બીજો નિયમ શું છે કે જ્યારે ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થાય ત્યારે રૂપાંતરણ સંપૂર્ણ ન હોય. આ રૂપાંતરણ દરમિયાન કેટલીક ઉર્જા ઉષ્મા સ્વરૂપે વ્યય પામે. આના જે વ્યય થાય છે એને કારણે નિવસન તંત્રમાં ઉર્જાનું પ્રમાણ ઘટતું રહે. એટલે કોઈ પણ નિવસન તંત્ર ચલાવવા માટે બહારથી ઉર્જા આપ્યા કરવી પડે. આ બીજો નિયમ. એટલે બંને નિયમોને આધારે નિવસન તંત્રમાં ઉર્જાનું વહન થાય. નિવસન તંત્રમાં ઉર્જા વહનની શરૂઆત ક્યારે થાય? તો કે જ્યારે ઉત્પાદક સજીવો સૌર ઉર્જા ગ્રહણ કરી એનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ પામે ને, રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ કરે ને ત્યારે નિવસન તંત્રમાં ઉર્જા વહનની શરૂઆત થાય. આ બહુ મહત્વની વાત છે, એમસીક્યુમાં પૂછાય છે મિત્રો કે નિવસન તંત્રમાં ઉર્જા વહનની શરૂઆત ક્યારે થાય? તો કે જ્યારે ઉત્પાદક સજીવો સૌર ઉર્જા ગ્રહણ કરી એનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ કરે ત્યારે. એટલે નિવસન તંત્રમાં ઉર્જાને પ્રવેશવા માટે એક જ પ્રવેશ દ્વાર છે અને છે ઉત્પાદક. હા, મુક્ત થવાના ઘણા બધા દ્વાર છે, પણ પ્રવેશવા માટેનું એક જ દ્વાર અને છે ઉત્પાદક. એટલે સૌર ઉર્જા પહેલા ઉત્પાદકમાં જ આવે. ઓકે. અને પૃથ્વી ઉપર આવતી બધી સૌર ઉર્જામાંથી ખાલી 50% ભાગ જ પીએઆર છે, ખબર ને? ધારો કે સૂર્યમાંથી જે કંઈ સૌર વિકિરણો આવે છે એ બધા વિકિરણોમાંથી ફોટોસિન્થેટિકલી એક્ટિવ રેડિયેશન કેટલું? તો કે 400 થી 700 નેનોમીટર. અને 400 થી 700 નેનોમીટર એ કુલ પ્રકાશનો કેટલો થયો? 50% જેટલો ભાગ. અને એ પીએઆર એમાંથી વનસ્પતિ ખાલી 2 થી 10% જેટલું જ વાપરે. એટલે સૌર ઉર્જાનો ખાલી 50% ભાગ પીએઆર છે, પણ એ પીએઆરમાંથી પણ વનસ્પતિ પોતે પ્રકાશ સંશ્લેષણમાં કેટલું વાપરે છે? તો કે 2 થી 10% જેટલી જ સૌર ઉર્જા વાપરે છે. બધા જ સજીવો જૈવિક ક્રિયા કરવા માટે રાસાયણિક ઉર્જા ઉપર આધારિત હોવાથી તે ઉર્જા માટે પ્રકાશ સંશ્લેષણની નિપજ ઉપર પ્રત્યક્ષ કે પરોક્ષ આધાર રાખે. અહીંયા મિત્રો મેં બધા જ સજીવો એવું લખ્યું છે.
બધા પ્રાણીઓ એમ નહીં. એટલે પછી વનસ્પતિ હોય, પ્રાણી હોય કે સૂક્ષ્મજીવ, પોતાને જૈવિક ક્રિયા કરવી છે ત્યારે પોતે કઈ ઉર્જા વાપરશે? તો કે માત્ર ને માત્ર રાસાયણિક ઉર્જા. આ મિત્રો જ્યારે એમસીક્યુમાં સવાલ પૂછાય ત્યારે આપણે બહુ ભૂલ કરી નાખીએ. દાખલા તરીકે તમને એમ પૂછાય કે ભાઈ વનસ્પતિ પોતાની જૈવિક ક્રિયા કરવા માટે કઈ ઉર્જા ઉપર આધાર રાખે? પછી ઓપ્શનમાં આપ્યો હોય સૌર ઉર્જા કે રાસાયણિક ઉર્જા. તો વનસ્પતિને પણ જૈવિક ક્રિયા કરવા માટે રાસાયણિક ઉર્જા જ જોઈએ અને રાસાયણિક ઉર્જા પ્રકાશ સંશ્લેષણની નિપજ તરીકે બની હોય એ વાપરે. ઇવન વનસ્પતિને પણ શ્વસન કરવું પડે એટલે રાસાયણિક ઉર્જા ઉપર આધારિત છે. ઓકે, પછી તૃણાહારી, માંસાહારી, ઉચ્ચ માંસાહારી, વિઘટક બધા પ્રત્યક્ષ કે પરોક્ષ વનસ્પતિએ પ્રકાશ સંશ્લેષણની નિપજ જે બનાવી હોય એના ઉપર જ ઉર્જા માટે આધાર આપવો પડે. નિવસન તંત્રમાં ઉર્જા વહન એક પોષક સ્તરથી બીજા પોષક સ્તર તરફ જાય. આ તમારે શબ્દ યાદ રાખવાનો છે, પોષક સ્તર, ટ્રોફિક લેવલ. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન થાય ને એ એક પોષક સ્તરથી બીજા પોષક સ્તર, એટલે પહેલે વહેલો ઉર્જા જે સજીવમાં આવે એ પ્રથમ પોષક સ્તર, એમાંથી પછી જાય બીજું પોષક સ્તર, એમાંથી ત્રીજું પોષક સ્તર. સમજ પડે? દાખલા તરીકે હું ઉદાહરણ આપું કે પહેલા વહેલા સૌર ઉર્જા કોની પાસે આવી? તો કે ઘાસ પાસે, તૃણ પાસે, એમાંથી બકરી પાસે. ભાઈ બકરીએ ઘાસ ખાધું અને ધારો કે મનુષ્ય બકરી ખાઈ જાય. ઓકે, તો આ પ્રમાણે ઉર્જા પહેલા વહેલા તૃણ પાસે આવી એટલે તૃણને આપણે ઉત્પાદક કહેવાય. એની પછી બકરી પાસે આવી તો એને પ્રાથમિક ઉપભોગી કહેવાય, એમાંથી મનુષ્ય તો દ્વિતીય ઉપભોગી કહેવાય. આ રીતે ક્રમશઃ આવે. તો અહીંયા પોષક સ્તર એટલે શું? તો કે અહીંયા ઉત્પાદકને પ્રથમ પોષક સ્તર કહેવાય, બકરી એટલે કે પ્રાથમિક ઉપભોગી એને દ્વિતીયક પોષક સ્તર કહેવાય અને મનુષ્ય એને તૃતીયક પોષક સ્તર કહેવાય. સમજ પડી? હા, પછી ઉર્જા તૃણમાંથી પણ સીધી વિઘટકમાં જઈ શકે. દ્વિતીયક પોષક સ્તર એટલે ઉપભોગીઓમાંથી કે દ્વિતીય ઉપભોગીઓમાંથી વિઘટકમાં બધામાં જાય, પણ વિઘટકને આપણે કોઈ પોષક સ્તરમાં સમાવતા નથી, આપણે કોઈ પોષક સ્તર કહેતા નથી, વિઘટકને પોષક સ્તરનો નંબર આપતા નથી. ઓકે, તમે એક ટેક્સ્ટબુકનો આ તમે ચાર્ટ જોઈ લો કે જુઓ, પ્રાથમિક ઉત્પાદક, એની પછી પ્રાથમિક ઉપભોગી, પછી દ્વિતીય ઉપભોગી અને તૃતીય ઉપભોગી. એમાં પ્રાથમિક ઉત્પાદકને આપણે શું કહીશું? પ્રથમ પોષક સ્તર. દ્વિતીય પોષક સ્તર કોને કહે? પ્રાથમિક ઉપભોગીને. તૃતીય પોષક સ્તર એટલે દ્વિતીય ઉપભોગી અને ચતુર્થ પોષક સ્તર એટલે તૃતીય ઉપભોગી. બરાબર? પ્રાથમિક ઉત્પાદક જેને આપણે પ્રાઇમરી પ્રોડ્યુસર કહીએ, પીપી.
ઓકે, પછી પ્રાથમિક ઉપભોગી પીસી, પ્રાઇમરી કન્ઝ્યુમર્સ. હા, અહીંયા પીસી એટલે primary consumers, SC secondary consumers અને ટર્શરી કન્ઝ્યુમર્સ ટીસી. ઓકે, તો જુઓ, પ્રથમ પોષક સ્તર તરીકે વનસ્પતિ હોય, દ્વિતીય પોષક સ્તર તરીકે તૃણાહારી, તૃતીય પોષક સ્તર તરીકે માંસાહારી, ચતુર્થ પોષક સ્તર તરીકે ઉચ્ચ માંસાહારી. એટલે તમે યાદ રાખજો કે પોષક સ્તર અને ઉપભોગી ક્રમ એક સરખું ન હોય. ચોથું પોષક સ્તર તો ત્રીજા ક્રમના ઉપભોગી, ત્રીજું પોષક સ્તર તો બીજા ક્રમના ઉપભોગી. સમજ પડે? તો આ પ્રમાણે હોય છે. પ્રથમ પોષક સ્તરમાં વનસ્પતિ હોય એટલે ઉત્પાદક તરીકે વનસ્પતિ, પ્લવક, તૃણ, વૃક્ષ એ બધા આવે. દ્વિતીય પોષક સ્તર તરીકે કોણ હોય? તો કે ભાઈ પ્રાણી પ્લવક એટલે કે ઝૂપ્લેન્કટોન્સ, તીતી ઘોડા, ગાય. તૃતીય પોષક સ્તર એટલે પક્ષીઓ, માછલી, વરુ. ચતુર્થ પોષક સ્તર તરીકે મનુષ્ય, સિંહ એ બધું. મિત્રો, જે મિશ્રાહારી સજીવો છે ને એને ચતુર્થ પોષક સ્તર તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. મિશ્રાહારી સજીવો એને આપણે ચતુર્થ પોષક સ્તર તરીકે વર્ગીકૃત કરીએ છીએ. ઓકે, ચાલો બીજું આ પોષક સ્તરની વાત કરીએ ને તો નિવસન તંત્રમાં ચોક્કસ તમે આમ કહી શકો નહીં. પોષક સ્તર એ ક્રિયાત્મક સ્તરનું પ્રતિનિધિત્વ કરે, કાર્યની દ્રષ્ટિએ તમે કહી શકો. જો મિત્રો કાર્યને અનુસરીને નહીં કે ચોક્કસ જાતિનું. શું કામ? કારણ એવું છે કે કોઈક જાતિ એક જ સમયે એક જ નિવસન તંત્રમાં એક કરતા વધારે પોષક સ્તરે જોઈ શકાય. ઉદાહરણ તરીકે તમને કહું કે ચકલી છે, તો ચકલી જ્યારે ફળનું કે બીજનું ભક્ષણ કરે ત્યારે પ્રાથમિક ઉપભોગી કહેવાય. વટાણા ખાય છે ત્યારે પ્રાથમિક ઉપભોગી છે. પણ જ્યારે કીટક કે કૃમિનું ભક્ષણ કરે ત્યારે એને દ્વિતીય ઉપભોગી કહેવાય. તો તમને એમસીક્યુ તરીકે કોઈ એવો સવાલ ન પૂછી શકાય કે શિક્ષકે ન પૂછવો જોઈએ કે ચકલી કયા પોષક સ્તરનું પ્રાણી છે અથવા કયા ક્રમનું ઉપભોગી છે. અને ચકલીની એક વાત નથી, મનુષ્યની વાત સમજો, બરાબર, અથવા તો કોઈ પણ અન્ય પ્રાણીઓની વાત સમજીએ તો જે એક કરતા વધારે પોષક સ્તરમાં હોય એ એક જ સજીવ હોય વધારે પોષક સ્તરમાં ભાગ લેતા હોય. અને એટલા માટે આહાર શૃંખલા એની આપેલી હોય ત્યારે આપણે એમ કહી શકાય કે ભાઈ આ પોષક સ્તરમાં આ પ્રાણી છે, કારણ કે પોષક સ્તર એ ક્રિયાત્મક સ્તર છે, કોઈ ચોક્કસ જાતિને અનુસરીને સ્તર નથી. સમજ પડે છે મિત્રો? ઓકે, આ એક ચાર્ટ તમે સમજી રાખો મિત્રો. અહીંયા તમને હું કહું ભાઈ સૌર ઉર્જા, સૂર્ય, તો સૌર ઉર્જામાંથી સૌ પ્રથમ ઉત્પાદકોમાં જ ઉર્જા આવે, એટલે સૌર ઉર્જા આવે ઉત્પાદક પાસે આવે. સૂર્યમાંથી ઉર્જા મેળવે માત્ર ઉત્પાદકો.
પણ ઉત્પાદકોમાં જે ઉર્જા હોય બધી જ ઉર્જા કઈ તૃણાહારીમાં જાય એવું નથી. તો કે ભાઈ ઉત્પાદકો પોતાના જૈવિક ક્રિયા કરવા માટે શ્વસન કરશે તો શ્વસનમાં કેટલીક ઉર્જા વપરાશે, એટલે એટલી ઉર્જા ગઈ. બીજું, બધા જ ઉત્પાદકોને તૃણાહારી ખાય જ એવું છે એવું તો નથી. ઘણીવાર ઉત્પાદકનું સીધું જ વિઘટન થઈ જાય. વૃક્ષ ઉપરથી પાંદડું જમીનમાં પડ્યું, એનું સીધું વિઘટકો પાસે ગયું. એક વૃક્ષ કપાઈ ગયું, એના મૂળ તંત્ર સીધા વિઘટકો પાસે ગયા. એટલે એવું જરૂરી નથી કે બધા ઉત્પાદકો તૃણાહારી દ્વારા ખવાય જ. ઉત્પાદક પાસેથી સીધી ઉર્જા કોની પાસે ચાલી જઈ શકે? વિઘટક પાસે. હા, અને બાકી રહેલી જે ઉર્જા હોય એ તૃણાહારીને મળે. 10%નો સામાન્ય નિયમ કહેવાય કે ભાઈ 10% જેટલી ઉર્જા આગળના સ્તરમાં સ્થળાંતરિત થાય. ફરીથી તૃણાહારી, તો તૃણાહારી પાસે જે ઉર્જા આવે એ શ્વસનમાં વપરાય, તૃણાહારી પોતાની જૈવિક ક્રિયા કરવા માટે વાપરે. કેટલીક ઉર્જા સીધી વિઘટક પાસે જાય. એવું તો થોડું કે બધા તૃણાહારીને માંસાહારી ખાય જ, તૃણાહારીનું સીધું વિઘટન થઈ જાય. અથવા માંસાહારી પાસે એની ઉર્જા આવે, ફરીથી માંસાહારીમાંથી ઉર્જા શ્વસનમાં જાય અથવા સીધી વિઘટકમાં જાય. બાકી રહી એ ઉચ્ચ માંસાહારીમાં આવે. ઉચ્ચ માંસાહારીમાંથી તો કે ભાઈ ઉર્જા શ્વસનમાં જાય અથવા વિઘટક પાસે જાય. ઓકે, ટૂંકમાં સૂર્યમાંથી આવેલી ઉર્જા કાં તો અવકાશમાં શ્વસન દ્વારા ચાલી ગઈ અને કાં તો વિઘટકમાં ગઈ. વિઘટકમાં હશે એ ઉર્જા શું? તો કે વિઘટક મૃત્યુ પામે ત્યારે ફરીથી એનું વિઘટકો દ્વારા જ વિઘટન થાય અને વિઘટકો પણ પોતે શ્વસન દ્વારા ઉર્જા મુક્ત કરે. એટલે સૂર્યમાંથી આવેલી ઉર્જા પાછી અવકાશમાં ચાલી જાય શ્વસન મારફતે, એ ફરી ફરીને અહીંયા શું કહે ચક્રીયકરણ પામતી નથી. એટલા માટે ઉર્જા વહન એક માર્ગી છે એવું આપણે કહી શકીએ. ઓકે મિત્રો, ચાલો બીજો મુદ્દો છે આહાર શૃંખલા. આહાર શૃંખલા એટલે શું? તો કે નિવસન તંત્રમાં આહાર શૃંખલાને જ ઇંગ્લિશમાં પોષણ શૃંખલા કહેવાય. ઇંગ્લિશમાં FC એટલે કે ફૂડ ચેઇન તરીકે ઓળખીએ છીએ. અને છે નિવસન તંત્રમાં જોવા મળતા સજીવો વચ્ચેના ભક્ષક અને ભક્ષ્ય આંતર સંબંધો વડે રચાતી શૃંખલા. શું? ભક્ષક ભક્ષ્ય. એક સજીવ અન્ય સજીવનું ભક્ષણ કરે. તો એક સજીવ જ્યારે બીજા સજીવનું ભક્ષણ કરે એટલે શું થયું? તો કે ભાઈ એક ભક્ષક થયો, બીજો ભક્ષ્ય. બરોબર. વનસ્પતિને બકરી ખાય છે તો બકરી એ ભક્ષક છે, વનસ્પતિ તૃણ એ ભક્ષ્ય છે. તો આમ એ પાછું ભક્ષક છે, એ પાછા બીજા કોઈનું ભક્ષ્ય હશે. તો હવે ભક્ષક ભક્ષ્ય આંતર સંબંધી રચાતી શૃંખલા એને કહેવાય ફૂડ ચેઇન, આહાર શૃંખલા એટલે કે પોષણ શૃંખલા. આહાર શૃંખલા બે પ્રકારની હોય, એક છે ચરણ આહાર શૃંખલા અને બીજું છે મૃત દ્રવ્ય આહાર શૃંખલા.
Okay, grazing food chain and detritus food chain. Grazing food chain એટલે શું? ચરણ આહાર શૃંખલા એટલે શું? તો કે જે ઉત્પાદકથી શરૂ થાય, જીએફસી. જીએફસી એટલે ગ્રેઝિંગ ફૂડ ચેઇન, ઉત્પાદકથી શરૂ થાય અને તૃણાહારી માંસાહારીમાં આગળ વધે. ઉદાહરણ તરીકે તમે એમ કહો કે ઘાસ હતું, એને ખાનારા તીતી ઘોડા હતા, એને ખાનારો ઉંદર હતું, એને ખાનારો સાપ હતો. તો આખી જે શૃંખલા થઈ એ તૃણથી શરૂ થઈ, એટલે this is grazing food chain. બરાબર. ઘાસને એક પ્રાણી ચરતું હતું, ગાય ખાતી હતી અને ગાયને સિંહ ખાઈ ગયો, તો આખી ચરણ આહાર શૃંખલા કહેવાય. તો નિક્ષેપ દ્રવ્ય આહાર શૃંખલા અથવા તો મૃત દ્રવ્ય આહાર શૃંખલા, ડેટ્રાઇટસ ફૂડ ચેઇન એટલે કે ડીએફસી, એ કેવી હોય? તો કે ભાઈ એ મૃતદેહ ઉપર નભતા વિઘટક સજીવથી થાય. દાખલા તરીકે એક પ્રાણીનું મૃતદેહ છે અથવા તો મળ છે, એના ઉપર કોઈ કીડાઓ છે, એ વિઘટક છે, એને ખાનારો મોટો કીડો છે કે એને ખાનારો કોઈ જીવાત છે, તો એ આહાર શૃંખલા એ મૃત દ્રવ્ય ઉપર નભતા વિઘટકથી શરૂ થઈ, એટલે એને મૃત દ્રવ્ય આહાર શૃંખલા એટલે કે ડેટ્રાઇટસ ફૂડ ચેઇન કહેવાય. મોટાભાગે ચરણ આહાર શૃંખલા દરમિયાન ઉર્જા વહન છે ને એ બહુ ઓછું થતું હોય, એટલે કે તૃણાહારીમાંથી 10% ઉર્જા માંસાહારીમાં જાય, એટલે ઉત્પાદકમાં જેટલી ઉર્જા આવે એમાંથી 10% તૃણાહારીમાં આવે, 10%માંથી તૃણાહારીમાંથી એટલે વનસ્પતિમાંથી તૃણાહારીમાં 10%, તૃણાહારીમાંથી માંસાહારીમાં 10%, એમ ઓછી ઓછી જલ્દી થતી જાય. એટલે આહાર શૃંખલા 4થી 6 સ્તરો સુધી સીમિત હોય, એનાથી વધારે હોય નહીં. બીજું, આહાર શૃંખલા એક સીધી કડી સ્વરૂપે હોય એવું જરૂરી નથી. તમે સમજો કે નિવસન તંત્રમાં જોવા મળતી વિવિધ આહાર શૃંખલા વિવિધ સ્તરોએ જોડાઈને એક જટિલ ઝાડ રચે. એ ઝાડને આપણે ફૂડ વેબ એટલે કે આહાર ઝાડ તરીકે ઓળખીએ છીએ. ચાલો, ત્યાર પછી બીજો એક શબ્દ છે ઊભો પાક એટલે કે પ્રાપ્ય પાક. ઊભો પાક લખાઈ ગયો મિત્રો. પ્રાપ્ય પાક એટલે ઊભો પાક, સ્ટેન્ડિંગ ક્રોપ. અહીંયા પાકની વાત નથી, ખેતરમાં ઉભેલો પાક એમ નહીં, પણ ઊભા પાકની વ્યાખ્યા એવી છે કે દરેક પોષક સ્તરમાં કોઈ એક ચોક્કસ સમય હાજર રહેલ જીવંત પદાર્થના જથ્થાને પ્રાપ્ય પાક તરીકે ઓળખવામાં આવે છે. શું? તો કે ભાઈ કોઈ પોષક સ્તર એમાં ઉત્પાદકો કેટલા છે અથવા તેનો શુષ્ક જૈવભાર કેટલો છે, એને આપણે સ્ટેન્ડિંગ ક્રોપ અથવા પ્રાપ્ય પાક કહીએ છીએ. ઓકે, ચાલો એક સરળ આહાર શૃંખલાનું સામાન્ય ઉદાહરણ ઉર્જા વહન સાથે સમજાવ્યું છે કે ભાઈ સૂર્યમાંથી ઉર્જા આવે, એ ઉર્જા બધી કઈ વનસ્પતિ લઈ શકતી નથી, પણ વનસ્પતિ એમાં આવે. પ્રથમ પોષક સ્તર ઉત્પાદક લીલી વનસ્પતિ, પણ સૂર્યની બધી જ ઉર્જા કઈ વનસ્પતિમાં આવી જાય નહીં, કારણ કે કેટલીક ઉર્જા ઉષ્મા સ્વરૂપે વ્યય પામે.
ફરીથી વનસ્પતિમાંથી ક્યાં આવે? તો કે ભાઈ તૃણાહારીમાં, જેને આપણે બીજું પોષક સ્તર કહીએ, પ્રથમ ક્રમના ઉપભોગી કહીએ. આ દરમિયાન પણ કેટલીક ઉષ્મા સ્વરૂપે ઉર્જા વ્યય થાય. હા, એવું શક્ય છે કે ભાઈ વનસ્પતિનું સીધું જ વિઘટન કરે, વિઘટક પાસે, ત્યાં દરમિયાન પણ ઉષ્મા મુક્ત થાય. ઓકે, દ્વિતીય પોષક સ્તરના સજીવો એટલે કે પ્રાથમિક ઉપભોગીઓ કોને ઉર્જા આપે? તો કે બીજા ઉપભોગીઓના, દ્વિતીય ઉપભોગી એટલે ત્રીજા પોષક સ્તરને, એટલે કે માંસાહારીને. ઓકે, ત્યારે પણ ઉષ્મા મુક્ત થાય. આ દ્વિતીય પોષક સ્તર વિઘટકને ઉર્જા આપી શકે, ત્યારે ઉષ્મા મુક્ત થાય શ્વસન સ્વરૂપે. ઓકે, એ જ રીતે ફરીથી ઉચ્ચ માંસાહારી તૃતીય ઉપભોગી ચતુર્થ પોષક સ્તર, એમાંથી પણ ઉષ્મા એટલે શ્વસન દરમિયાન મુક્ત થતી હોય, વિઘટક પાસે જાય, શ્વસન દરમિયાન મુક્ત થાય, અહીંયા પણ શ્વસન દરમિયાન મુક્ત થાય. છેવટે વિઘટકમાંથી પણ શ્વસન દરમિયાન ઉર્જા મુક્ત થાય. આ મેં આગળ એક ચાર્ટ સ્વરૂપે સમજાવેલું હતું, એ જ વાત છે. તમને એમસીક્યુમાં શું પૂછાય? તો કે કયા પોષક સ્તરમાંથી ઉર્જા ક્યાં જશે? તો તમારે યાદ રાખવાનું કે ભાઈ વિઘટક પાસે દરેક પોષક સ્તરમાંથી ઉર્જા આવે, ઉત્પાદક પાસે માત્ર સૌર ઉર્જા આવે. ઓકે, ચાલો તેની પછીનો એક ટોપિક, અને ટોપિકનું નામ છે પરિસ્થિતિકીય પિરામિડ, ઇકોલોજીકલ પિરામિડ્સ. નિવસન તંત્રના વિવિધ પોષક સ્તરે જોવા મળતા સજીવોની સંખ્યા, એના શુષ્ક જૈવભાર અને એની ઉર્જાને ધ્યાનમાં રાખી અને સ્તરીય રીતે ગોઠવતા રચાતા પિરામિડને પરિસ્થિતિકીય પિરામિડ કહે છે, એટલે કે ઇકોલોજીકલ પિરામિડ કહે. શું? નિવસન તંત્રના વિવિધ પોષક સ્તરે વસતા સજીવોની સંખ્યાને આપણે લેવાની કે ભાઈ કોઈ એક નિવસન તંત્રમાં ઉત્પાદકો, તો ઉત્પાદકો કેટલા છે, તૃણાહારી કેટલા, માંસાહારી કેટલા, ઉચ્ચ માંસાહારી કેટલા, અને પછી સ્તરીય ગોઠવણી કરવાની, એટલે પિરામિડ રચાશે. એ પિરામિડ અથવા જૈવભાર ધ્યાનમાં લેવાનો અથવા ઉર્જા ધ્યાનમાં લેવાની, અને એનાથી જે પિરામિડ રચાય એને આપણે ઇકોલોજીકલ પિરામિડ એટલે કે પરિસ્થિતિકીય પિરામિડ કહીએ છીએ. પરિસ્થિતિકીય પિરામિડ ત્રણ પ્રકારના હોય. એક છે સંખ્યાના પિરામિડ, બીજા છે શુષ્ક જૈવભારના પિરામિડ અને ત્રીજા છે ઉર્જાના પિરામિડ. સંખ્યાના પિરામિડ એટલે શું? તો કે ભાઈ સંખ્યાના પિરામિડ છે ને એ મોટા ભાગે સીધા હોય, એટલે કોઈ પણ નિવસન તંત્રમાં ઉત્પાદકની સંખ્યા તમે જોઈ લો એ વધારે હોય, એના કરતા તૃણાહારી ઓછી, એના કરતા માંસાહારી ઓછી, એના કરતા ઉચ્ચ માંસાહારી ઓછી, એમ પિરામિડ સીધા હોય. હા, ક્યારેક ઉલટા હોઈ શકે. ઉદાહરણ તરીકે વૃક્ષના, એક વૃક્ષ ઉપર ઘણા બધી ચકલીઓ નભતી હોય તો એનો પિરામિડ ઉલટું હોઈ શકે. ઓકે, તો સંખ્યાના પિરામિડનું જો તમને એક્ઝામ્પલ આપું તો શું છે? તો કે ભાઈ આ ઉત્પાદકો, પછી તૃણાહારી, માંસાહારી, ઉચ્ચ માંસાહારી. તમે જોઈ લો કે તૃણભૂમિ નિવસન તંત્રમાં સંખ્યાનો પિરામિડ 60 લાખ એટલે નજીક 58 લાખ અહીંયા આપ્યા, 58,42,000, તો 60 લાખ એટલે 6 મિલિયન જેટલા વનસ્પતિ ઉત્પાદક જે છે, પ્રોડ્યુસર્સ છે, એની સામે ઉપર જતા જતા તૃતીય ક્રમના એટલે કે ઉચ્ચ કક્ષાના માંસાહારીઓની સંખ્યા કેટલી છે? માત્ર 3. એટલે આ પિરામિડ સીધો થયો. હા, જો કે વૃક્ષ નિવસન તંત્રમાં આ પિરામિડ ઉલટો હોઈ શકે. બીજું છે જૈવભારના પિરામિડ, પિરામિડ ઓફ બાયોમાસ, એ સીધા હોય. એટલે શું? તો કે ભાઈ ઉત્પાદકોનો શુષ્ક જૈવભાર જોવાનો, એના ઉપર માંસાહારીનો શુષ્ક જૈવભાર, ઉચ્ચ માંસાહારીનો શુષ્ક જૈવભાર, એ રીતે તૃણાહારીનો આ ક્રમમાં ગોઠવવાનો, સીધા જ હોય. હા, જલજ નિવસન તંત્ર હોય તો પિરામિડ ઉલટા હોઈ શકે. આપણે એનું એક્ઝામ્પલ તમે જોઈ લો કે એક ઉચ્ચ પોષક સ્તરે જૈવભારમાં તીવ્ર ઘટાડો દર્શાવતો જૈવભારનો પિરામિડ, ઉત્પાદકો 809 હતા, પછી ક્રમશઃ ઘટતા ગયા. બરાબર? શું છે? 809 સંખ્યા નથી, પણ કિલોગ્રામ પ્રતિ મીટર સ્ક્વેર એ બાબત છે. હા, જોકે કેટલાક પિરામિડ ઉલટા હોઈ શકે, જેમ કે જલજ પિરામિડ. જલજ નિવસન તંત્રમાં શું? તો કે પ્રાણી પ્લવકના વ્યાપક સ્થાયી પાક એટલે કે ઊભા પાકનું સમર્થન કરતા વનસ્પતિ પ્લવકના નાના સ્થિત પાકનો જૈવભારનો ઉલટો પિરામિડ, એટલે કે જૈવભાર વનસ્પતિ પ્લવકના જૈવભાર કરતા પ્રાણી પ્લવકનો જૈવભાર વધારે હોય છે, તો આ પિરામિડ ઉલટો થયો. ઓકે, તો તમને આગળ વાત કરી કે ભાઈ જો સંખ્યાનો પિરામિડ તો સીધા કે ઉલટા હોઈ શકે, મોટા ભાગે સીધા હોય, પણ જેમ કે જંગલ નિવસન તંત્ર અથવા વૃક્ષનું નિવસન તંત્ર, તેના પિરામિડ ઉલટા હોઈ શકે. બીજું આપ્યું જૈવભારનો પિરામિડ, તો મોટા ભાગે સીધા હોય, પણ જલજ નિવસન તંત્રમાં પિરામિડ ઉલટા હોઈ શકે. ત્રીજો પિરામિડ છે ઉર્જાના પિરામિડ. તો ઉર્જાના પિરામિડ મિત્રો હંમેશા સીધા હોય, ઉર્જાના પિરામિડ ક્યારેય ઉલટા ન હોય, કારણ કે નિવસન તંત્રમાં ઉર્જા દરમિયાન, ઉર્જા વહન દરમિયાન ઉર્જાનો વ્યય ચાલ્યા જ કરતો હોય. નિવસન તંત્રના કાર્યની ઉત્તમ સમજ ઉર્જાના પિરામિડથી મળે છે અને ઉર્જાના પિરામિડ હંમેશા સીધા હોય છે. બરાબર? દાખલા તરીકે સૂર્યપ્રકાશ આવતો હોય 10 લાખ જૂલ, પછી એમાંથી દરેક સ્તરે તમે જુઓ તો દાખલા તરીકે પ્રાઇમરી પ્રોડ્યુસર પાસે 10,000 જૂલ જેટલી ઉર્જા આવી, સોરી, પછી પ્રાઇમરી કન્ઝ્યુમર્સ પાસે 1000, સેકન્ડરી કન્ઝ્યુમર્સ પાસે 100, ટર્સરી કન્ઝ્યુમર્સ પાસે 10. દરેક સ્તરે ઉર્જા ચોક્કસ પ્રમાણમાં ઘટતી જાય છે. એટલે એમ કહી શકાય કે કયા પિરામિડ હંમેશા સીધા હોય તો એ છે ઉર્જાના પિરામિડ. ઓકે મિત્રો, તો આ બધી બાબતો હતી પરિસ્થિતિકીય પિરામિડ વિશે, ઇકોલોજીકલ પિરામિડ વિશે.
ચલો મિત્રો, પરિસ્થિતિકીય પિરામિડની કેટલીક મર્યાદાઓ છે. પરિસ્થિતિકીય પિરામિડની વાત જોઈએ તો એમાં એવી જાતિઓ કે જે એક સાથે વધારે પોષક સ્તરો સાથે સંબંધિત હોય એને ગણતરીમાં નથી લીધી. પિરામિડ રચીએ ત્યારે ઘણી જાતિઓ એમાં એવી આવતી હોય કે કોઈ પહેલા પોષક સ્તરમાં, એટલે સોરી, બીજા પોષક સ્તરમાં હોય અને ત્રીજા પોષક સ્તરમાં હોય, તો એને આપણે ગણતરીમાં નથી લીધી. આ એની એક મર્યાદા છે. બીજું છે સરળ આહાર શૃંખલાને ધ્યાનમાં લઈને રચાય, એટલે કે સીધી આહાર શૃંખલાને ધ્યાનમાં લેવાય, એટલે કે તૃણાહારી વનસ્પતિને ખાય, પછી માંસાહારી તૃણાહારીને ખાય, ઉચ્ચ માંસાહારી માંસાહારીને ખાય, એવી સીધી સાંકળ. પણ પ્રકૃતિમાં કદી પણ આવું સીધી આહાર શૃંખલા અસ્તિત્વ નથી ધરાવતી, એ આહાર જાળ સ્વરૂપે હોય, એટલે પિરામિડ એમાં એ આપણે ચોક્કસ રીતે ગોઠવી શકીએ નહીં. અને ત્રીજી કે મૃતોપજીવીઓનું નિવસન તંત્રમાં બહુ મહત્વની ભૂમિકા છે, પણ પરિસ્થિતિકીય પિરામિડમાં એને આપણે સ્થાન આપ્યું નથી. મિત્રો, આ ત્રણ બાબતો યાદ રાખશું કે જે પરિસ્થિતિકીય પિરામિડની સીમા મર્યાદા છે, એટલે કે મર્યાદાઓ છે. ઓકે મિત્રો, તો આ સાથે આપણે પરિસ્થિતિકીય પિરામિડ એની વાતો પૂરી કરી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પરિસ્થિતિકીય અનુક્રમણ એટલે કે ઇકોલોજીકલ સક્સેશન વિશે વાતો કરીશું. Okay, thank you, thank you very much.